નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ના વિજ્ઞાન વિષયની જે દ્વિતીય પરીક્ષા 2025 લેવાની છે, આ દ્વિતીય પરીક્ષાનું જે most imp પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 10ની આ વિજ્ઞાન વિષયનું જે પ્રશ્નપત્ર છે તે કુલ 3 કલાકનું પ્રશ્નપત્ર રહેશે અને કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ ધોરણ 10 વિષય વિજ્ઞાન દ્વિતીય પરીક્ષા 2025 most imp પ્રશ્નપત્ર. વિભાગ એ, હેતુલક્ષી પ્રશ્નો, જેના કુલ 24 માર્ક્સ છે. એમાં સર્વપ્રથમ તમે જોશો તો આપણને વિકલ્પો આપેલા છે. તો એમાં જોઈએ પહેલો વિકલ્પ, હળદર બેજ પદાર્થ સાથે કેવો રંગ આપે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, લાલાશ પડતો કથ્થઈ. બીજો સવાલ, નીચેનામાંથી કયા સંયોજનોમાં OH ક્રિયાશીલ સમૂહ હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, બ્યુટેનોલ. ત્રીજું, પાચન માર્ગના કયા ભાગમાં ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, નાનું આંતરડું. ચોથું, વિદ્યુત પ્રવાહનો એકમ લખો. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, એમ્પિયર. પાંચમું, શબ્દકોશમાં જોવા મળતા નાના અક્ષરો વાંચવા માટે તમે નીચે આપેલ પૈકી શું પસંદ કરશો? તો જવાબ આવશે વિકલ્પ બી, બહિર્ગોળ લેન્સ. છઠ્ઠો સવાલ, પ્રેસ બાયોપિયોઆની ખામી ધરાવતી વ્યક્તિ કયા લેન્સના ચશ્મા પહેરતી હશે? તો જવાબ આવશે બાયફોકલ. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો. એમાં સાતમી ખાલી જગ્યા, આલ્કેન સમાન ધર્મી શ્રેણીનો પ્રથમ સભ્ય ખાલી જગ્યા છે. તો જવાબ આવશે મિથેન. આઠમો સવાલ, શોર્ટ સર્કિટ વખતે પરિપથમાં વિદ્યુત પ્રવાહનું મૂલ્ય ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ખૂબ જ વધી જાય છે. નવમો સવાલ, ઉરોદર પટલ ખાલી જગ્યા તંત્રનું અંગ છે. તો જવાબ આવશે શ્વસન. ત્યાર પછી છે દસમો સવાલ, પિતૃઓના લક્ષણો ખાલી જગ્યામાંથી પ્રાપ્ત થઈ સંતતિમાં ઉતરી આવે છે. તો જવાબ આવશે જનીન. ત્યાર પછી 11મો સવાલ, એક ગોળીય અરીસા અને એક પાતળા ગોળીય લેન્સ દરેકની કેન્દ્ર લંબાઈ 15 સેન્ટીમીટર છે, તો અરીસો અને લેન્સ ખાલી જગ્યા હશે. તો જવાબ આવશે બંને અંતર્ગોળ. ત્યાર પછી છે 12મું, ખાલી જગ્યા ધાતુ પ્રવાહી સ્વરૂપ છે. તો જવાબ આવશે પારો. ત્યાર પછી આગળ, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે લખો. એમાં 13મો સવાલ, સીસુ, કોપર, ચાંદી જેવી ધાતુઓ પાણી સાથે સહેજ પણ પ્રક્રિયા કરતી નથી. તો જવાબ આવશે ખોટું. 14મો સવાલ, લેસ્માનિયામાં પ્રજનન દ્વિભાજન દ્વારા થાય છે. તો સાચું. 15મો સવાલ, કીકી આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયમન કરતી નથી. તો ખોટું. 16મો સવાલ, ખાટા દહીંમાં એસિટિક એસિડ હોય છે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી આગળ, નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. એમાં 17મો સવાલ, રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન કયા અંતઃસ્ત્રાવ દ્વારા થાય છે? તો જવાબ આવશે ઇન્સ્યુલિન. 18મો સવાલ, મેન્ડલના વટાણાના પ્રયોગમાં બીજી પેઢી દરમિયાન મળતા સંતતિના બંધારણ T T T T T T છે. આમાંથી પ્રભાવી બંધારણ અને પ્રચ્છન્ન બંધારણને અલગ પાડો. તો પ્રભાવી બંધારણમાં ટી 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 અને સ્મોલ કેપિટલ ટી અને સ્મોલ ટી, જ્યારે પ્રચ્છન્ન બંધારણમાં બંને સ્મોલ ટી.
ત્યાર પછી છે 19મો સવાલ, નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડને શોધીને લખો. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, કનિનિકા એ સ્ફટિકમય લેન્સ છે. 20મો સવાલ, ઓમના નિયમનું ગાણિતિક સૂત્ર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો વી ચલે છે એલ અથવા તો વીના છેદમાં એલ અચળ અથવા તો વી બરાબર IR. ત્યાર પછી છે જોડકા જોડો. એમાં ઓક્સિજન, તો એને આપણે જોડીશું પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ. ત્યાર પછી છે એબ્સિસિક એસિડ, તો એમાં આવશે વનસ્પતિની વૃદ્ધિને અવરોધે છે. ત્યાર પછી 23મો સવાલ, દ્વિતીય પોષક સ્તર, તેમાં આવશે દ્વિતીય ઉપભોગીઓ. અને 24મો છે દ્વિતીય પોષક સ્તર, તો એમાં આવશે પ્રાથમિક ઉપભોગીઓ. મિત્રો, ધોરણ 10ની વિજ્ઞાન વિષયની જે દ્વિતીય પરીક્ષા 2025 છે તેનું જે most imp પ્રશ્નપત્ર જેનો તમે અભ્યાસ કરી રહ્યા છો એ સોલ્યુશન સાથે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે. તો વિથ સોલ્યુશન આ જે પીડીએફ છે તે માત્ર ને માત્ર 10 રૂપિયામાં તમે મેળવી શકશો, તો જરૂરથી મેળવી લેજો. અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો છો અને તમે એનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે વિભાગ બી, પ્રશ્નક્રમ છે 25થી 37 પૈકી કોઈ પણ 9 પ્રશ્નોના 40થી 50 શબ્દોની મર્યાદામાં માંગ્યા મુજબ ઉત્તર લખો, જેના કુલ 18 માર્ક્સ છે. એમાં 25મો સવાલ, તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુને શા માટે ભરવામાં આવે છે? તો જવાબ આવશે, જ્યારે તેલ અથવા તો ચરબીનું ઓક્સિડેશન થાય ત્યારે તે ખોરું થઈ જાય છે અને તેના વાસ તથા સ્વાદ બદલાઈ જાય છે. સામાન્ય રીતે ચરબીયુક્ત તેમજ તેલી ખોરાકમાં ઓક્સિડેશનનો પ્રતિકાર કરે તેવા પદાર્થો ઉમેરવામાં આવે છે. હવાચુસ્ત બમ્પ પાત્રમાં ખોરાક રાખવાથી તેનું ઓક્સિડેશન ધીમું થાય છે. આમ તેલ તેમજ ચરબીયુક્ત પદાર્થોનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે તેની સાથે નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુને ભરવામાં આવે છે. ત્યાર પછી છે 26મો સવાલ, અધાતુના કોઈપણ ચાર ભૌતિક ગુણધર્મ જણાવો. તો અધાતુ તત્વના ભૌતિક ગુણધર્મો નીચે મુજબ છે. અપાતુ તત્વ ધન અથવા તો વાયુ સ્વરૂપે જોવા મળે છે. અપવાદરૂપ તેમાં જોઈએ તો બ્રોમિન જે પ્રવાહી છે. તેઓ સામાન્ય રીતે ઉષ્મા અને વિદ્યુતના અવાહક છે. તેને ટીપી કે ખેંચી શકાતા નથી. તેના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ પ્રમાણમાં નીચા હોય છે. તે રણકાર ઉત્પન્ન કરતા નથી. તેઓ બરડ હોય છે. 27મો સવાલ, માનવ ઉત્સર્જન તંત્રની નામ નિર્દેશનયુક્ત આકૃતિ દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો મહાશિરા, ત્યાર પછી છે અહીંયા ડાબા મૂત્રપિંડની ધમની, ડાબુ મૂત્રપિંડ, ડાબી મૂત્રવાહિની, મહાધમની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ. ત્યાર પછી છે 28મો સવાલ, પાનફૂટીમાં વાનસ્પતિક પ્રજનન સમજાવો. ચાલો, તો અહીંયા આકૃતિ પણ આપણને આપેલી છે. જુઓ, પાનફૂટી વનસ્પતિના પર્ણો માંસલ અને ખાંચાયુક્ત કિનારીવાળા હોય છે. તેમના પર્ણોની કિનારીઓ પર કેટલીક કલિકાઓ વિકાસ પામે છે. આવું પર્ણ પ્રકાંડથી છૂટું પડી ભૂમિ ઉપર પડે તો અનુકૂળ પરિસ્થિતિમાં કલિકાનો વિકાસ થઈ અને નવો છોડ બને છે, જે સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે. ત્યાર પછી છે 29મો સવાલ, એક કાર્યક્રમ દરમિયાન એક ડૉક્ટર દ્વારા વિદ્યાર્થીઓને જાતીય શિક્ષણ સંદર્ભે માર્ગદર્શન આપવામાં આવ્યું. તેણે જણાવ્યું કે જાતીય સમાગમમાં શારીરિક સંબંધ પ્રસ્થાપિત થતો હોવાથી તેમાં ગોનારિયા, એઇડ્સ, સિફિલિસ તથા મસા જેવા બેક્ટેરિયાજન્ય તથા વાયરસજન્ય રોગોનું ક્યારેક સંક્રમણ થઈ શકે છે. આ કાર્યક્રમમાં યાંત્રિક અને રાસાયણિક પદ્ધતિઓ દ્વારા વસ્તી નિયંત્રણ કરી શકાય છે તે સમજાવવામાં આવ્યું, જેમાં નિરોધનો ઉપયોગ કરી આંકડીનો ઉપયોગ, કોપરટીનો ઉપયોગ તેમજ સ્ત્રી નસબંધી, પુરુષ નસબંધી જેવી પદ્ધતિઓના જાણકારી આપવામાં આવી. તો ઉપરોક્ત ચર્ચા પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં એ, જાતીય સમાગમ દ્વારા ફેલાતા રોગોને બેક્ટેરિયાજન્ય અને વાયરસજન્ય રોગોમાં વર્ગીકૃત કરો. તો જાતીય સમાગમ દ્વારા ફેલાતા બેક્ટેરિયાજન્ય રોગોમાં આવશે ગોનારિયા અને સિફિલિસ, જ્યારે વાયરસજન્ય રોગોમાં આવશે મસા અને એઇડ્સ. બી, વસ્તી નિયંત્રણ માટેના યાંત્રિક પદ્ધતિઓ માટે કોઈપણ બે સાધનોના નામ જણાવો. તો એમાં આવશે આંકડી અને કોપરટી. ત્યાર પછી છે 30મો સવાલ, ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો રંગ લાલ રાખવામાં આવે છે, વૈજ્ઞાનિક કારણ આપો. તો ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો રંગ લાલ રાખવામાં આવે છે કારણ કે લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ અન્ય રંગના પ્રકાશની તરંગ લંબાઈ કરતાં વધારે હોય છે. આથી ધુમ્મસ અથવા ધુમાડામાં સૌથી ઓછું પ્રકીર્ણન લાલ રંગનું થાય છે. તેથી દૂરથી પણ લાલ રંગમાં રહેલા ભયદર્શક સિગ્નલોને જોઈ શકાય છે. ત્યાર પછી છે 31મો સવાલ, કોઈ વિદ્યુત બલ્બના ફિલામેન્ટ તારમાંથી 0.5 એ વિદ્યુત પ્રવાહ 10 મિનિટ સુધી રહે છે તો પરિપથમાં વહન પામતા વિદ્યુત ભાર ગણો. તો એલ બરાબર 0.5 એ અને ટી બરાબર 10 મિનિટ એટલે કે 600 સેકન્ડ. તો હવે આપણે સૂત્ર મૂકીને એમાં કિંમત મૂકીએ એટલે જવાબ આવશે 300 કુલંબ. ત્યાર પછી છે 32મો સવાલ, તફાવત આપો શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ. તો બધા અવરોધકોમાંથી વહેતો પ્રવાહ એટલે એક સમાન હોય છે. અહીંયા બધા અવરોધકમાંથી વહેતો પ્રવાહ જુદો જુદો હોય છે. બધા અવરોધકોના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો સરવાળો શ્રેણી જોડાણના વિદ્યુત સ્થિતિમાનના તફાવત જેટલો હોય છે. અહીંયા બધા અવરોધકોના બે છેડાઓ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાન હોય છે. ચાલો, ત્યાર પછી છે 33મો સવાલ, ફ્લેમિંગોનો ડાબા હાથનો નિયમ લખો અને આ સિદ્ધાંત ઉપર કાર્ય કરતા કોઈ પણ બે વિદ્યુત ઉપકરણોના નામ જણાવો. તો ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ, તમારા ડાબા હાથનો અંગૂઠો, પ્રથમ આંગળી અને વચ્ચેની આંગળી આ ત્રણેયને એવી રીતે પ્રસારો કે જેથી તેઓ પરસ્પર લંબ રહે. જો પ્રથમ આંગળી ચુંબકીય ક્ષેત્રની દિશામાં હોય અને બીજી આંગળી વિદ્યુત પ્રવાહની દિશામાં હોય તો અંગૂઠાની દિશા ગતિની દિશા અથવા તો વાહક પર લાગતા બળની દિશા દર્શાવે છે. આ સિદ્ધાંત પર કાર્ય કરતા બે વિદ્યુત ઉપકરણોમાં આપણે જોઈએ તો વિદ્યુત જનરેટર અને વિદ્યુત મોટર. ત્યાર પછી છે 34મો સવાલ, તફાવત આપો જૈવ વિઘટનીય પદાર્થો અને જૈવ અવિઘટનીય પદાર્થો. તો જૈવ વિઘટનીય પદાર્થો, જે પદાર્થનું જૈવિક પ્રક્રિયાઓ વડે વિઘટન થઈ શકે છે તેને જૈવ વિઘટનીય પદાર્થ કહે છે. જે પદાર્થનું જૈવિક પ્રક્રિયાઓ વડે વિઘટન થઈ ન શકે તેને જૈવ અવિઘટનીય પદાર્થ કહે છે. ઉદાહરણ તરીકે સડેલા શાકભાજી અને ફળ, છાલ, મૃત શરીર વગેરે. ઉદાહરણ તરીકે કાચ, પ્લાસ્ટિક, પોલિથીન, રાસાયણિક જંતુનાશકો વગેરે. જૈવ વિઘટનીય કચરાના યોગ્ય વ્યવસ્થાપનની ખાતર અને બાયોગેસ મેળવી તેના ફાયદા મેળવી શકે છે. જ્યારે જૈવ અવિઘટનીય કચરામાં રહેલા હાનિકારક દ્રવ્યોને લીધે જૈવિક વિશાલનની સમસ્યા ઉદ્ભવે છે. ત્યાર પછી છે 35મો સવાલ, નિવસન તંત્ર એટલે શું, તેના ઘટકો જણાવો. તો નિવસન તંત્ર બધા સજીવો જેવા કે સૂક્ષ્મજીવો, વનસ્પતિઓ, પ્રાણીઓ તેમજ માનવ અને તેમની સાથે સંકળાયેલા ભૌતિક પરિબળો વચ્ચે આંતરક્રિયા થાય છે અને પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે. આવી રીતે બનતા તંત્રને નિવસન તંત્ર કહે છે. કોઈ એક વિસ્તારના બધા સજીવો તથા વાતાવરણના અજૈવિક ઘટકો સંયુક્ત રીતે નિવસન તંત્ર રચે છે. આમ નિવસન તંત્રમાં જૈવિક ઘટકો ઉપરાંત અજૈવિક ઘટકો પણ હોય છે.
જે તે નિવસન તંત્રમાં રહેતા સજીવો તેના જૈવિક ઘટકો જોઈએ તો જ્યારે તે નિવસન તંત્ર સાથે સંકળાયેલા ભૌતિક પરિબળો જેવા કે તાપમાન, વરસાદ, હવા, ભૂમિ અને ખનિજ પદાર્થો વગેરે અજૈવિક ઘટકો છે. 36મો સવાલ, આકૃતિમાંથી આપેલ ભાગોના નામ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો આરોહી ધમનીકાંડ, ડાબુ કર્ણક, જમણું ક્ષેપક અને આંતરક્ષેપક પટલ. ત્યાર પછી છે 37મો સવાલ, ફ્યુઝ વિશે ટૂંકમાં સમજૂતી આપો. તો શોર્ટ સર્કિટ અથવા તો ઓવરલોડિંગને કારણે થતા નુકસાનથી પરિપથને બચાવવા માટે ફ્યુઝ ખૂબ જ સલામતી માટેનું ઉપકરણ છે. ફ્યુઝને લાઈવ વાયર સાથે વિદ્યુત ઉપકરણો અને મુખ્ય વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન એટલે કે મેઇન સપ્લાય વચ્ચે શ્રેણીમાં જોડવામાં આવે છે. ફ્યુઝનો તાર એ ખૂબ ઓછા અવરોધવાળો અને યોગ્ય નીચું ગલનબિંદુ ધરાવતી ધાતુ કે મિશ્ર ધાતુમાંથી બનેલો હોય છે. પરિપથમાં નિયત મૂલ્યના પ્રવાહ કરતાં વધુ પ્રવાહ વહે તો ફ્યુઝના તારનું તાપમાન વધે છે અને તે પીગળી જાય છે, જેથી પરિપથમાં ભંગાણ સર્જાય છે. આમ પરિપથમાં વહેતો વિદ્યુત પ્રવાહ તૂટી જવાથી વિદ્યુત ઉપકરણોને કોઈ નુકસાન થતું નથી. કોઈ એક વિદ્યુત ઉપકરણને સ્વતંત્ર રીતે રક્ષણ આપવા માટે વપરાતા ફ્યુઝને નીચેની આકૃતિમાં દર્શાવ્યો છે. ફ્યુઝને પરિપથમાં જોડવા માટે ધાતુને ટીપી શકાય છે. ફ્યુઝનો તાર ધાતુના છેડાવાળા પાર્સેલિન અથવા તો તેના જેવા અવાહક પદાર્થો ઉપર આધાર રાખવામાં આવે છે. ઘર વપરાશમાં વપરાતા ફ્યુઝ 1A, 2A, 3A, 5A, 10A વગેરે છે. મિત્રો, ધોરણ 10નું જે વિજ્ઞાન વિષયનું અસાઇનમેન્ટ 2025 જે છે તમારી વાર્ષિક પરીક્ષા અને દ્વિતીય પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તેના સંપૂર્ણ સોલ્યુશન જે છે એના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે વિભાગ સી. પ્રશ્ન ક્રમાંક 38થી 46 પૈકી કોઈપણ 6 પ્રશ્નોના 60થી 80 શબ્દોની મર્યાદામાં જવાબ આપવાના છે. કુલ 18 ગુણનો પ્રશ્ન છે. એમાં 38મો સવાલ, રેડોક્સ પ્રક્રિયા કોને કહે છે? યોગ્ય ઉદાહરણ દ્વારા સમજાવો. તો જુઓ, જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રક્રિયક તૂટીને વધુ સરળ એકથી વધુ નિપજો બનતી હોય તેવી પ્રક્રિયાને વિઘટન કહેવામાં આવે છે. એક શુષ્ક ઉત્કલન નળીમાં આશરે 2 ગ્રામ ફેરસ સલ્ફેટ લેતા તેના રંગ લીલાશ પડતો અથવા તો આછો લીલો દેખાય છે. જ્યારે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ઉત્કલન નળીને બર્નર અથવા તો સ્પિરિટ લેમ્પની જ્યોત ઉપર ગરમ કરતા ઘન ફેરિક ઓક્સાઇડ બનાવવાના કારણે તેનો રંગ કથ્થઈ જોવા મળે છે. અહીંયા રાસાયણિક સમીકરણ પણ આપણે દર્શાવેલું છે. ત્યાર પછી છે વિઘટન પ્રક્રિયા એટલે શું? કોઈ એક ઉદાહરણ રાસાયણિક સમીકરણ દ્વારા સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આયનીય સંયોજનોમાં ગુણધર્મ હોય છે. ચાલો, તેનો જવાબ અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી 40મો સવાલ, ધાતુ ક્ષારણ અટકાવવા માટેના ઉપાયો જણાવો. તો રંગ કરીને, તેલ લગાવીને, ગ્રીઝ લગાવીને, ગેલ્વેનાઇઝિંગ કરીને, ક્રોમ પ્લેટિંગ કરીને, એનોડીકરણ દ્વારા, મિશ્ર ધાતુઓ બનાવીને વિવિધ ધાતુઓનું થતું ક્ષારણ અટકાવી શકાય છે. લોખંડ જેવી ધાતુને કાટ સામે રક્ષણ આપવા માટે તેની સપાટી ઉપર ઝીંક ધાતુનું પાતળું સ્તર લગાડવામાં આવે છે. આ પદ્ધતિને ગેલ્વેનાઇઝેશન કહે છે. ધાતુની સપાટી ઉપર રહેલ ઝીંક ધાતુ હવાના સંપર્કમાં આવતા તે ધાતુની સપાટી ઉપર રક્ષણાત્મક આવરણ બનાવે છે.
જે તે ધાતુને જલ્દીથી કાટ લાગતો નથી. ત્યાર પછી છે 41મો સવાલ, એક અવલોકનમાં જોવા મળ્યું કે એક બંધ ઓરડામાં મૂકેલ છોડનું પ્રકાંડ ખુલ્લી બારી તરફ વળેલું હતું જ્યારે સૂર્યપ્રકાશ આવતો હતો. તો એનું કારણ એ હોય છે કે આ ઘટનાનું કારણ છોડનો પ્રકાશની દિશામાં પ્રતિચાર દર્શાવે છે. ખુલ્લા મેદાનમાં ઉગેલા છોડનું પ્રકાંડ ઉપરની તરફ વિકાસ પામે છે તથા મૂળ જમીનની તરફ અંદર વિકાસ પામે છે. તો જેમાં પ્રકાંડ જે છે એ ઋણ ભૂ આવર્તન તથા મૂળ જમીનની અંદર ઘન ભૂ આવર્તન દર્શાવે છે. ત્યાર પછી છે 42મો સવાલ, માદા પ્રજનન તંત્રની નામ નિર્દેશનયુક્ત આકૃતિ સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો એ આકૃતિ આપણે દર્શાવેલી છે, નામ નિર્દેશન પણ દર્શાવેલું છે. ત્યાર પછી છે વ્યાખ્યા આપો જરાયુ. તો ભ્રૂણને માતાના રુધિરમાંથી જ પોષણ મળે છે, તેના માટે એક વિશેષ સંરચના હોય છે જેને જરાયુ કહે છે. ત્યાર પછી છે 43મો સવાલ, પુષ્પના આયામ છેદના નામ નિર્દેશનયુક્ત આકૃતિ દોરી સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો એનો છેદ આપણે દર્શાવ્યો છે, આકૃતિ નામ નિર્દેશનવાળી દર્શાવેલી છે. અને એના જોઈએ તો સર્વપ્રથમ આધાર કે તેલીય પ્રદેશ ફૂલેલો ભાગ હોય છે, અગ્રભાગ આવેલી રચના, સ્વપરાગનયન, પરપરાગનયન વગેરે દ્વારા આપણે તે છે તે સમજાવી શકીએ. ત્યાર પછી છે 44મો સવાલ, ત્રણ માધ્યમના વક્રીભવનાંક નીચેના કોષ્ટકમાં દર્શાવેલા છે. તો એના ઉપરથી આપણને પહેલો સવાલ પૂછેલો છે કે ઉપરોક્ત બંને કિસ્સામાં કયા કિસ્સામાં વક્રીભૂત કિરણ એ લંબ તરફ વાંકું વળશે? તો ઉપરોક્ત બંને કિસ્સામાં વધારે વક્રીભવનાંક ધરાવતું માધ્યમ બી એ બીજા માધ્યમ એ સાપેક્ષ ઘટ છે. આથી કિરણ એ માધ્યમમાંથી બી માધ્યમમાં પસાર થાય છે ત્યારે વક્રીભૂત કિરણ ધીમું પડે છે અને લંબ તરફ વળે છે. બી ઉપરોક્ત કિસ્સામાંથી કયા કિસ્સામાં બીજા માધ્યમમાં પ્રકાશના ઝડપમાં વધારો થાય છે? તો ઉપરોક્ત કિસ્સામાંથી પાતળા માધ્યમમાં પ્રકાશની ઝડપ ઘટ્ટ માધ્યમની સાપેક્ષે વધારે હોય છે. આથી જ્યારે કિરણ ઘટ્ટ માધ્યમ બીમાંથી પાતળા માધ્યમ સીમાં જાય છે ત્યારે તેની ઝડપમાં વધારો થાય છે. સી ઉપરોક્ત બંને કિસ્સાઓ માટે તમારા જવાબનું કારણ આપો. તો બે માધ્યમોની સરખામણી કરતી વખતે વધારે વક્રીભવનાંક ધરાવતું માધ્યમ બીજા માધ્યમની સાપેક્ષે પ્રકાશીય ઘટ છે. વળી પાતળા માધ્યમમાં ઘટ્ટ માધ્યમમાં જતી વખતે પ્રકાશનું કિરણ ધીમું પડે છે તથા લંબ તરફ વાંકું વળે છે, જ્યારે ઘટ્ટ માધ્યમમાંથી સાપેક્ષ રીતે પાતળા માધ્યમમાં જતા પ્રકાશની ઝડપમાં વધારો થાય છે. ત્યાર પછી છે 45મો સવાલ, અંતર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર ઉપર મૂકેલી વસ્તુ માટે મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો. બી આંતરગોળ અરીસાના કોઈ પણ બે ઉપયોગો જણાવો. ત્યાર પછી છે 46મો સવાલ, સુવાહકોનો અવરોધ જેની ઉપર આધાર રાખે છે તે પરિબળોનો અભ્યાસ કરતા પ્રયોગના અંતે નીચે મુજબના અવલોકનો જોવા મળ્યા. તો અહીંયા તમે જોઈ શકો છો. તો એના પ્રશ્ન જે છે એના ઉત્તરો પણ આપણે અહીંયા દર્શાવેલા છે. મિત્રો, તમારા માટે ખાસ અને એક મહત્ત્વની સૂચના છે કે ધોરણ 10ની જે imp બેચ 2025 છે તે તમારા માટે પાસ થવાનો પાસવર્ડ છે. અત્યારે 50% ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. દરેકે દરેક વિષયની જે imp બેચ છે એ અત્યારે માત્ર 199 રૂપિયામાં તમે મેળવી શકશો, તો જરૂરથી મેળવી લેવો. વધારે એડમિશન માટે અથવા તો વધારે માહિતી માટે તમને અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને માહિતી મેળવી શકો છો.
ત્યાર પછી છે વિભાગ ડી, પ્રશ્ન ક્રમ 47થી 54 પૈકી કોઈપણ 5 પ્રશ્નોના 90થી 120 શબ્દોની મર્યાદામાં માંગ્યા મુજબ ઉત્તર લખો. એમાં 47મો સવાલ, પીએચ માપક્રમ વિશે માહિતી આપો અને મનુષ્યના પાચનતંત્રમાં પીએચનું મહત્વ સમજાવો. તો અહીંયા પીએચ માપક્રમ આપણે દર્શાવેલો છે, અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે આ જે પ્રશ્ન છે તેનો ઉત્તર અહીંયા આપણે લખી શકીએ. ચાલો, ત્યાર પછી છે 48મો સવાલ, ધોવાના સોડાની બનાવટ લખો અને તેના કોઈ પણ 4 ઉપયોગ જણાવો. તો ધોવાના સોડાની બનાવટમાં જોઈએ તો બેકિંગ સોડાને ગરમ કરવાથી સોડિયમ કાર્બોનેટ પ્રાપ્ત થાય છે. 2NaHCO3 એને ઉષ્મા આપીએ તો Na2CO3 plus H2O plus CO2. ત્યારબાદ સોડિયમ કાર્બોનેટનું પુનઃ સ્ફટિકીકરણ કરવાથી ધોવાનો સોડા મળે છે, જે બેઝિક ક્ષાર છે. હવે ધોવાના સોડાના ઉપયોગો પણ આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી છે 49મો સવાલ, સાબુની સફાઈ ક્રિયાવિધિ સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સાબુની જે સફાઈ ક્રિયાવિધિ છે તે આપણે આકૃતિ સહિત અહીંયા આપણે દર્શાવેલી છે. ત્યાર પછી છે 50મો સવાલ, પોષણના પ્રકારો જણાવી અમીબામાં પોષણ સમજાવો. તો સ્વયંપોષી પોષણ, વિષમપોષી પોષણ અને એના અમીબાની અંદર આખી જે પ્રક્રિયા છે તે આપણે દર્શાવેલી છે. ત્યાર પછી છે 51મો સવાલ, આકૃતિમાં દર્શાવેલ ABCDનું નામ નિર્દેશન કરો. તો અહીંયા દર્શાવેલું છે. બી, મનુષ્યમાં જઠરમાં ખોરાકનું પાચન સમજાવો. તો મનુષ્યના જઠરમાં ખોરાકનું પાચન જોઈએ તો જઠર એ મનુષ્યના પાચન તંત્રનું અગત્યનું અંગ છે. જઠર એ મોટું અંગ છે જે ખોરાકના આવતાની સાથે વિસ્તરણ પામે છે. મુખથી જઠર સુધી ખોરાક અન્નનળી દ્વારા પહોંચે છે અને જઠરની સ્નાયુમય દિવાલ ખોરાકને અન્ય પાચક રસોની સાથે મિશ્ર કરવામાં મદદરૂપ થાય છે. તો આવી રીતે આ જે પ્રશ્નનો ઉત્તર છે તે આપણે લખી શકીએ. ત્યાર પછી છે 52મો સવાલ, માયોપિયા એટલે કે લઘુદ્રષ્ટિની ખામી અને તેનું નિવારણ સમજાવો. તો લઘુદ્રષ્ટિની ખામી જોઈએ તો આંખની આ ખામીમાં વ્યક્તિ નજીકની વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકે છે, પરંતુ તેને દૂરની વસ્તુઓ અસ્પષ્ટ દેખાય છે. આ ખામીને લઘુદ્રષ્ટિની ખામી કહે છે. સામાન્ય આંખ માટે દૂરબિંદુ અનંત અંતરે મૂકેલી દૂરની વસ્તુમાંથી આવતા પ્રકાશના સમાંતર કિરણો નેત્રપટલ ઉપર કેન્દ્રિત થાય છે અને લઘુદ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિઓની આંખનું દૂરબિંદુ અનંત અંતરેથી ખસીને આંખની નજીક આવે છે. આ ખામીવાળી આંખ અનંત અંતરેથી આવતા કિરણોને નેત્રપટલ ઉપર કેન્દ્રિત કરી શકતી નથી. આવી વ્યક્તિ થોડી મીટર દૂર રાખેલી વસ્તુઓને જ સ્પષ્ટ જોઈ શકે છે. ચાલો, તો અહીંયા લઘુદ્રષ્ટિની ખામીનું નિવારણ જે છે તે આપણે દર્શાવેલું છે. ત્યાર પછી છે 53મો સવાલ, ઘરેલું વિદ્યુત પરિપથ વિશે આકૃતિ સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે આકૃતિ દર્શાવેલી છે અને આકૃતિ પરથી અહીંયા તમે જોઈ શકો છો કે એની સમજૂતી પણ દર્શાવેલી છે. ત્યાર પછી છે 54મો સવાલ, ઓઝોન સ્તર વિઘટન કેવી રીતે પામે છે તે સમજાવો. તો ઈસવીસન 1980થી વાતાવરણમાં ઓઝોનની માત્રામાં ઝડપથી ઘટાડો થઈ રહ્યો છે. ક્લોરોફ્લોરોકાર્બન જેવા માનવ સંશ્લેષિત રસાયણોને તેના મુખ્ય પરિબળ ગણવામાં આવે છે. તેનો ઉપયોગ રેફ્રિજરેટરમાં તેમજ અગ્નિશામકો તરીકે થાય છે. આ ઉપરાંત હાઇડ્રોફ્લુરોકાર્બન અને નાઇટ્રોજન ઓક્સાઇડ પણ ઓઝોનના સ્તરનું વિઘટન કરે છે. ક્લોરિન અને બ્રોમિનના અણુઓ ઓઝોનના અણુઓ સાથે પ્રક્રિયા કરી ઓઝોનના અણુઓનું વિઘટન કરે છે. પરિણામે ઓઝોનનું સ્તર વિઘટન પામતું જાય છે. ઓઝોન સ્તર તૂટવાથી બહાર જાંબલી વિકિરણો પૃથ્વી સપાટી ઉપર પહોંચે છે અને સજીવ સૃષ્ટિને નુકસાન પહોંચાડે છે. ત્યાર પછી બી, કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવા માટે તમારા વિચાર જણાવો. કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવા માટે નીચે મુજબ યોગદાન આપીશું. જૈવ વિઘટનીય કચરા જેવા કે વધેલો ખોરાક, શાકભાજીનો કચરો, ફળોની છાલ, સૂકા પર્ણ, બગીચાનો અન્ય કચરો વગેરે કચરાને જમીનમાં ખાડો કરી દાટી દઈશું, જેથી તેનું વિઘટન થઈ તે ખાતરમાં રૂપાંતરિત થાય છે. ટીનના ખાલી ડબ્બા, પેપર, ગ્લાસ, ધાતુની તૂટેલી વસ્તુઓ વગેરે કચરાને પુનઃ ચક્રીયકરણ માટે આપીશું, જેથી આ વસ્તુઓનું પુનઃચક્રીયકરણ કરી અને નવી વસ્તુઓ બનાવી શકાય. તો દોસ્તો, ફરી મળીશું આપણે જે આના પછીનું તમારું જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમારા તમામ દોસ્તો, મિત્રો અને સગા સંબંધીઓ સુધી શેર કરજો કે જેઓ પણ ધોરણ 10ની અંદર અભ્યાસ કરતા હોય, જેથી કરીને તેઓ પણ આ દ્વિતીય પરીક્ષાનું જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી શકે.